કેમ તૈયાર નહીં થઈ હજુ? ચાયણો ને બધું લઈને ઉપર હેડ, વ્રત નહીં છોડવાનું.
હું સવારની ભૂખી હતી, આ ચાંદો ઉગી ગયો. તમે ક્યાં હતા?
અલ્યા ભાઈ, સ્કૂલનો ભાઈબંધ મળી ગયો તે વાતે વળગી ગયા, તો બેઠો તો એની જોડે.
આવવાની જ ક્યાં જરૂર હતી? બેહીન શાંતિથી વાતો કરવી હતી ને.
અલ્યા 5-6 વર્ષે મળ્યો હોય તો મારું ઊભું થઈને નીકળી જવાય, વાત નહીં કરવાની?
તે હું સામેથી કહું છું કે બેહી રહું તું ને વાતો કરવા.
મોડું થઈ ગયું, શું કરવું હવે? એક કામ કર, વ્રત આવતા વર્ષે કરી લેજે, આપણે જોડે બેન જમી લઈએ, ચલ.
11 વાગ્યા સુધી મેં તમારી રાહ જોઈ, તમે ના આયા એટલે મેં બહારથી પંજાબી મંગાવીને જમી લીધું છે અને તમારું કશું જ બનાવ્યું નહીં. અને હવે મારી જોડે વાત ના કરશો તમે.
એટલે વાત નહીં કરવી ભાઈ, જે વધ્યું એ લાય, ખાઈ લઉં, ચલ ચાલશે.
જે આવ્યું હતું ને એ બધું જ હું ખાઈ ગઈ છું, મને ભૂખ લાગી હતી ને એટલે. તમને ખોટું નહીં લાગે ને?
ના લાગે મને ખોટું. આ ભાઈબંધોના વાદે મારા કડવા ચોથ થઈ ગઈ આજે તો.
ચલો ચલ શિવાની, જલ્દી, ભૂખ લાગી.
એ ચાલો ચાલો, ક્યાં લઈ જાઓ છો જમવા મને?
હા ચલો, બેસ જા તું. શું આગી બેસ ને, અડમાં બધા જોતા હોય, સારું લાગે આમ. એ ચીપકી ચીપકીને બેહી જાય.
બેબી,
એ શું બે બે, હા માથું આગું રાખો. આ છપરી છો તું, આગું શાંતિથી બેસ ને. હવે તારે શું ખાવું જોઈએ કે તો ખરા, બોલ.
એ મને છે ને આઈસ્ક્રીમ ખાવા.
એ પણ અરે અહીંયા બધી પબ્લિક હોય, તને ખબર નથી પડતી? ઘર ઓછું પડે, હાથ પકડે ને બારે હાથ પકડે, સારું લાગે આ કાંઈ એમને રે ને.
એ તમે કેમ નથી ખાતા?
એને મારે નથી ખાવું.
અરે પણ લ્યો તો ખરા, તમે લ્યો.
એ પણ શું છે, હું ખાઈ લઈશ કે નાનું બેબી શું કઈ મૂકી દે.
પણ ખવડાવું છું.
અરે નથી મારે ખાવું એમ, લાવ.